સંબંધોમાં માતા પિતા અને ગુરુનું સ્થાન ઈશ્વર સમાન દર્શાવવામાં આવ્યું છે અને તેઓ સદાય આદર અને માન સન્માન પ્રાપ્ત કરનારા અધિકારી પણ છે. તેમનો અનાદર કરનારા પર ભગવાન કદી પ્રસન્ન થતા નથી. સ્વયં ભગવાન વિષ્ણુએ જ્યારે પણ અવતાર લીધો ત્યારે તેમના માતા પિતા અને ગુરુદેવ પ્રતિ શ્રદ્ધા અને ભક્તિ રાખવાનો સંદેશ આપ્યો હતો. કોઈ પણ વ્યક્તિ જન્મ અને મૃત્યુ સુધી સદાય અસંખ્ય લોકોના સંપર્કમાં આવે છે. કેટલાક વિશેષ લોકોથી તેમને પ્રેમ થઈ જાય છે, કેટલાકને મિત્ર બનાવી શકે છે. લાખો લોકોની વચ્ચે એક વ્યક્તિ એવી હોય છે જેને આપણે નિસ્વાર્થ ભાવે પ્રેમ કરવા લાગીએ છીએ. એવો જ પ્રેમ હતો કૃષ્ણ અને રાધાનો. તેમની વચ્ચે પ્રેમની કોઈ સીમા નહોતી. બંને એકબીજાને અસીમ પ્રેમ કરતા હતા. તેમના પ્રેમમાં સ્વાર્થની કોઈ અપેક્ષા નહોતી. ગોકુળમાં એક પણ એવી ગોપી નહોતી જેને કૃષ્ણ માટે પ્રેમ ન હોય. દરેક ગોપીનો પ્રેમ પવિત્ર અને ભક્તિપૂર્ણ હતો. દરેક ગોપી શ્રી કૃષ્ણને પ્રિયતમને રૂપમાં જોતી હતી. રાધાનો પ્રેમ એટલો ઊંડો હતો કે તેમણે પોતાનું સમગ્ર જીવન શ્રીકૃષ્ણ પર સમર્પિત કરી દીધું. શ્રીકૃષ્ણ રાધાના રંગમાં રંગાઈ ગઈ. શ્રીકૃષ્ણ અને રાધાના પ્રેમની ઊંડાઈ દર્શાવતા અનેક પ્રસંગ આપણા ધર્મ ગ્રંથોમાં આપવામાં આવ્યા છે. આ પ્રસંગો અનુસાર એકવાર રાધાએ શ્રીકૃષ્ણને પૂછ્યું હતું કે કૃષ્ણ, તું તો મને પ્રેમ કરે છે, તો પછી તે મારી સાથે લગ્ન કેમ ના કર્યું? હું જાણું છું કે તમે સાક્ષાત ભગવાન છે અને તમે કંઈ પણ કરી શકો છો. ભાગ્યના લેખ બદલવા માટે તમે સક્ષમ છો. તો પછી તમે રૂકમણી સાથે લગ્ન કર્યા, મારી સાથે નહીં. રાધાની વાત સાંભળીને શ્રીકૃષ્ણે ઉત્તર આપ્યો કે હે radha, લગ્ન બે વ્યક્તિઓ વચ્ચે થાય છે. લગ્ન માટે બે અલગ અલગ વ્યક્તિઓની આવશ્યકતા હોય છે. તો મને કહે કે radha અને કૃષ્ણમાં બીજી વ્યક્તિ કોણ છે? આપણે તો એક છીએ, તો પછી આપણને લગ્નની શું આવશ્યકતા છે? નિસ્વાર્થ પ્રેમ લગ્નના બંધનથી વધારે મહાન અને પવિત્ર હોય છે. આ માટે રાધાકૃષ્ણને નિસ્વાર્થ પ્રેમની પ્રતિમૂર્તિ અને સદૈવ પૂજનીય ગણવામાં આવે છે.